વાર્તા 1922 એ સમયની વાર્તા છે કે આપણો દેશ આઝાદ થયો એ પહેલાંની એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ પુસ્તકાલય, પુસ્તકોનું પ્રદર્શન અને ખાદી ઉદ્યોગ, આ બંનેનું પ્રદર્શન હતું. એ જોવા માટે અનેક નાના મોટા વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, મોટા મોટા નેતાઓ આવવાના. કાર્યક્રમમાં એવી વ્યવસ્થા કરી હતી કે કેટલાકને ટિકિટ લઈને આવવાનું હતું, કેટલાકને પાસ આપેલા હતા. જે મોટા આમંત્રિત મહેમાનો હતા એમને પાસ આપવામાં આવ્યા હતા. હવે બન્યું એવું કે એ સમયે સૌથી મોટા આપણા ભારતના નેતા જે આ પ્રદર્શન જોવા માટે આવી રહ્યા હતા. હવે દરેક જગ્યાએ જ્યાં જ્યાં ગેટ હતા, દરવાજા હતા, ત્યાં સ્વયંસેવકોને બેસાડ્યા હતા કે કોઈ ટિકિટ વગર કે પાસ વગર આવી શકે નહીં. એના માટેના સ્વયંસેવકો બેસાડ્યા હતા. તો એક દરવાજે આપણા દેશના મોટા નેતા આવ્યા અને એમની આજુબાજુ ઘણા બધા માણસો, અને નેતાએ અંદર જવા માટે આ જે સ્વયંસેવિકા હતી, એક બેન હતી, એને વિનંતી કરી કે મને અંદર જવા દો. તો ઓલી બેને એમને રોક્યા કે તમારી પાસે ટિકિટ અથવા તો પાસ મને બતાવો તો હું તમને જવા દઉં. હવે ભાઈ પાસે, એ મોટા જે નેતા હતા એમની પાસે ટિકિટ પણ નથી અને પાસ પણ નહોતો. એટલે એમને એ બેને ઊભા રાખ્યા. ઓલા ભાઈએ કીધું કે તમે મને, આજુબાજુવાળા વ્યક્તિઓ કીધું કે તમે અમને ઓળખો છો, એ કોણ છે? તો એ બેન એમની સ્વયંસેવિકા એમને રોકે છે. તો આજુબાજુવાળા લોકો એ બેનને કહે છે કે બેન, તમે અમને ઓળખો છો, એ કોણ છે? એટલે બેન કે હું ઓળખું છું, એ કે મોટા નેતા છે, પણ અહીંના આયોજકે મને જવાબદારી આપી છે કે કોઈ પણ વ્યક્તિ આવે, કાં તો કે એની પાસે ટિકિટ હોવી જોઈએ અને કાં તો કે એની પાસે પાસ હોવો જોઈએ, આના સિવાય હું અંદર જવા દઈશ નહીં. એટલે ખૂબ રકઝક થાય છે, પણ આ બેન એકની બે થતી નથી અને એ વ્યક્તિને ના જ પાડે છે કે હું નહીં જ જવા દઉં. ઘણા બધા લોકો સમજાવે છે, પણ તોય કે ના, મને આયોજકોએ જવાબદારી આપી છે અને એ હું મારી ફરજ, જે મને કર્તવ્ય જે સોંપેલું છે એ કર્તવ્ય હું બરાબર બજાવીશ. પછી એ જે મોટા નેતા હોય છે એ કહે છે કે હવે એ બેનને કોઈ કંઈ કહેશો નહીં, કારણ કે મારો જ વાંક છે. મને જે પાસ આપેલો હતો એ પાસ હું ભૂલી ગયો છું, આપણે નવી ટિકિટ લઈ લઈએ. અને પછી એ ટિકિટ લઈ અને પછી એ બેન અંદર જવા દેશે. એ બેન એટલે એમનું જેનું નામ છે એ દુર્ગાબાઈ દેશમુખ.
દુર્ગાબાઈ દેશમુખ જે એ સ્વયંસેવિકા હતી, એને પોતાની જે કર્તવ્ય હતું, જે પોતાનું જે ફરજ હતી એ બરાબર નિભાવી અને પછી તો એ આપણા દેશના સાંસદ સુધી બને છે અને ખૂબ દેશ સેવાની અંદર એમનું નામ છે. તો દુર્ગાબાઈ દેશમુખ વિશે આપણે વધારે જાણી શકીએ, તમે એના વિશે પણ જાણી શકો છો. અસ્તુ, ભારત માતા કી.